તો ગુડ મોર્નિંગ, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે તો ભાઈ સવારે વહેલા વહેલા આવી છે, બધે સંગે આવી છે, બરોબર. મંડપવાળા પણ વહેલા વહેલા આવી જાય. લડ એક કોમ આવી ગયું, દૂધ લેવા જવાનું. હડો લો એક્ટિવા.
એકલું રેસા લેવડે ને એકલું રેસા લે.
હા, તો ભાઈ દૂધ લઈને ચા બનાવવાની હે, મંડપવાળા લોકોને ચા આપવાની હે.
તો એ વાળતો તો આવડે ને.
એ તો એક ફોટો પડ્યો રિંગ હાથેનો ચાલશે કે એકલો બોરનો?
એ રે બાર પેલા તો આવે બે લાઈનો પર.
એ બહાર બોધેલો રહ્યો ને, પિસ્તાલીસ બાય સાઠ લીધું એના વખત તો. ગઈ વખત ત્રીસ સાઠ હતું, આ વખત પિસ્તાલીસ, પંદર ફૂટ વધાર્યું.
હા, તમારે હવે તમારી કોમગીરી ચાલુ કરો, ઝડપ રાખજો.
તો ભાઈ ચા બા પીધી અને મંડપવાળા ભાઈઓને ભાઈ ચા આપીએ પાછળ પાછળ ને સોરી આગળ, બરોબર. થોડા એક બે બેનર વાળવાના હતા તો બેનર વાળી દીધા. આવું બધું કામ કર્યું. બધે સંગ કરે છે, એમને કંઈક કામ હતું એટલે. અને ભાઈ મંડપની ભાઈ આગળની ગેલેરી તૈયાર થઈ રહી છે, ખાલી સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું ખાલી. તો હવે હવે અત્યારનું કામ છે ભાઈ, આ બધા રોડા ભરવાના છે, આ બધું સાફ સફાઈ કરવાની અને આ ઈંટો પાછળ લઈ જવાની ભાઈ રસોડા માટે, બરોબર. આખો ખૂણો ક્લિયર કરી દેવાનો, ખૂણો અને આખી દિવાલ અહીંયા સુધી બધું ક્લિયર કરી નાખવાનું. ટ્રેક્ટર લઈને આવી જઈએ, બરોબર. અત્યારે તો મારા પાર્ટનરશીપમાં બધે સંગ નહીં ભાઈ, બધે સંગ જશે અમદાવાદ પત્રિકાઓ લઈને સમૂહ લગ્નની, બરોબર. હા, અમે થોડી વાર બધા જોડે બેસીએ પછી કામ ચાલુ કરીએ. ઓકે, ભાઈ ધૂળ ધૂળ કરી દીધા. આટલી બધી ઈંટો હો ને ચૂલા માટે. અને ભાઈ અમારે બે હજાર ઓગણીસના ચૂલા હજુ રેડી, ખાલી અંદર રેતી ભરી નાખી હતી, નદીની રેતી ભરી હતી, એટલે હવે આ વખતે ખોદવા માટે કાઠું ના પડે. અને આ છે ભાઈ મારા રાધુજી સાહેબ, અમે ત્રણ જણા આવ્યા હતા. હા,
લાઈન લખાઈ ગઈ.
ઈંટો ભાગી ના હો, હાજી રહેજે નહીં.
ભાજી પણ ઓછી ભાજી.
ચોક ચોક તો ભાઈ એ તો રહેવાનું, મજબૂત એ નથી ને એ પ્રમાણે ભાગી નહીં.
હા, એ વાત સાચી.
સ્ટ્રક્ચર તો તૈયાર જ નહીં. તો ભાઈ આ બાજુ છે રહોડ અને આ બાજુ છે બધો જમણવાર. સીધું આ તો કે.